તો Ahmedabad માં શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા આજે બ્રાહ્મણ સમાજનું સ્નેહ મિલન યોજવામાં આવ્યું હતું. આ સાથે બ્રાહ્મણ સમાજ માટે એક એપ રજૂ કરવામાં આવી છે. આ એપથી જેને કર્મકાંડ કરાવવું હોય તેને શોધવાની જરૂર નથી, તે એપ દ્વારા તેમના નજીકમાં જ મળી રહેશે. આ સિવાય બ્રહ્મ સમાજમાં લોકોને વિનામૂલ્યે ડાયાબિટીસ કે ડાયાલિસિસ કરાવવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા દ્વારા આજે એક સ્નેહમિલનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં તમામ ગુજરાતના જે જિલ્લાઓ છે, જિલ્લાના બ્રહ્મ સમાજના પદાધિકારીઓ અને તેમજ રાજ્યકક્ષાના Ahmedabad માં વસતા તમામ પદાધિકારીઓને આજે સ્નેહમિલન કાર્યક્રમ છે. સ્નેહમિલનની સાથે સાથે બ્રહ્મ સમાજ દ્વારા એક એવી એપ ડેવલપ કરવામાં આવેલી છે કે જેમાં જેના દ્વારા કોઈપણ સમાજની વ્યક્તિને કોઈ કર્મ કરાવવું હોય તો કર્મકાંડી બ્રાહ્મણને શોધવા માટે એને તકલીફ નહીં પડે અને એ એપના માધ્યમથી એની નજીકમાં રહેલા કર્મકાંડી બ્રાહ્મણને એ શોધી શકશે અને એની સંપર્ક કરી શકશે.